નમસ્કાર મિત્રો, શિક્ષણની તમામ અપડેટ આપતી ચેનલ All Help Guruji ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિક્ષણ સહાયક ભરતીની અપડેટ આપની સમક્ષ આપવાની છે. ઉચ્ચતર માધ્યમિક dv માટે જાઓ ત્યારે ડોક્યુમેન્ટ આ ક્રમમાં ગોઠવો. તો જે મિત્રોને ઉચ્ચતર માધ્યમિકમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જવાનું છે એમણે ખાસ આ વિડીયો છેલ્લે સુધી જોજો અને આપના મિત્રોને, ઉમેદવાર મિત્રોને શેર પણ કરજો. આ ક્રમમાં તમારા ડોક્યુમેન્ટ જે છે તે માંગવામાં આવશે. કુલ બે નકલ તમારે તૈયાર કરવાની છે, એટલે કે એક ઓરિજિનલનો સેટ તૈયાર કરવાનો છે અને એક એનો ઝેરોક્સનો સેટ તૈયાર કરીને રાખવાનો છે. તો તમને બતાવી દઈએ કે કયા ક્રમમાં રહેશે. તો અહીંયા મિત્રો આ પત્રક છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં આવનાર તમામ ઉમેદવારોએ તમામ આધારો નીચેના ક્રમમાં બે નકલમાં ફાઇલમાં સ્વપ્રમાણિત કરીને તૈયાર કરવાના રહેશે. તમારે સ્વપ્રમાણિત કરવાના છે. સૌપ્રથમ તો તમારે અરજી ફોર્મ તથા ફીની પહોંચ, બીજા નંબરે નામમાં ફેરફાર હોય તો તે સબબના આધારો રજૂ કરવાના છે. ત્રીજા નંબરે ઉમેદવારનું આધાર કાર્ડ, ચોથા નંબરે સારા છોડિયાનું પ્રમાણપત્ર, પાંચમા નંબરે જાતિ અંગેનું પ્રમાણપત્ર, 6 માતાનું આધાર કાર્ડ, 7 અપંગતાનું પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો, માજી સૈનિકનું પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો, નોન ક્રિમિનલ પ્રમાણપત્ર, EWSનું પ્રમાણપત્ર, આમાંથી તમારે જે લાગુ પડતું હોય એ મૂકવાનું રહેશે. ત્યાર પછીના ક્રમે અગાઉના વર્ષમાં કઢાવેલ નોન ક્રિમિનલ એટલે કે આર્થિક પછાત વર્ગનું પ્રમાણપત્ર ધરાવતા ઉમેદવારોને બાંહેધરી રજૂ કરવાની છે. એ બાંહેધરી જે રજૂ કરવાની છે, જૂનું જો અગાઉના વર્ષનું નોન ક્રિમિનલ હોય તો એ ત્યાં મૂકવાનું છે. 12મા ક્રમમાં કોમ્પ્યુટર જાણકારી અંગેનું પ્રમાણપત્ર હોય તો મૂકવાનું છે. 13મા ક્રમમાં વિધવા અંગેનું પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો મૂકવાનું છે. 14મા ક્રમમાં પુનઃ લગ્ન નથી કરેલ તે સબબનું સોગંદનામું વિધવા માટે આવશે. 15માં હાલ સરકારી સેવામાં ફરજ બતાવતા હોય તો સક્ષમ સત્તાધિકારીનું NOCનું પ્રમાણપત્ર, ના વાંધા પ્રમાણપત્ર મૂકવાનું છે. 16મા ક્રમે સરકારી ગ્રાન્ટેડ શિક્ષક તરીકે ફરજ બજાવતા ઉમેદવારોએ રજૂ કરવાનું સોગંદનામું 300ના સ્ટેમ્પ પેપર ઉપર મૂકવાનું છે. 17મા ક્રમે કોઈ પણ સરકારી વિભાગમાં ફરજ ન બજાવતા હોય અને કરાર આધારિત જો નિમણૂક ધરાવતા ઉમેદવારો હોય તો એણે પણ સ્વઘોષણાપત્ર રજૂ કરવાનું છે. ત્યાર પછીના ક્રમે તમારે ટાટની માર્કશીટ મૂકવાની છે. 19મા ક્રમે શૈક્ષણિક સ્નાતકની લાયકાત ધરાવતી તમામ માર્કશીટ વર્ષ અને સેમેસ્ટર વાઇઝની નકલ પણ જોડવાની છે અને કુલ ગુણ મેળવેલ ગુણનું પ્રમાણપત્ર લાગુ પડતું હોય, ટ્રાયલ સર્ટિફિકેટ, ડિગ્રી સર્ટિફિકેટ, તમામ માર્કશીટો મૂકવાની છે. એ જ રીતે શૈક્ષણિક અનુસ્નાતક લાયકાતમાં પણ તમામ માર્કશીટની નકલ જોડવાની છે. વ્યવસાયિક સ્નાતક લાયકાત હોય એટલે કે તમે જે કંઈ પણ વ્યવસાયિક લાયકાત મેળવી છે એનું ડિગ્રી, ટ્રાયલ, કુલ ગુણ મેળવેલ ગુણનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય, NCT માન્યતાનું પ્રમાણપત્ર તમારે મૂકવાનું છે. વ્યવસાયિક અનુસ્નાતક લાયકાતમાં તમામ માર્કશીટ, નકલો, સર્ટિફિકેટો મૂકવાના છે. અને છેલ્લા ક્રમમાં ગુજરાત રાજ્યમાં આવેલ અને અગાઉ SNDT સાથે જોડાણ ધરાવતી કોલેજોમાંથી 2012 પછી લાયકાત મેળવેલ હોય તેવા ઉમેદવારોએ જે તે કોલેજ ગુજરાતની કોઈ યુનિવર્સિટી સાથે જોડાણ મેળવેલ અંગેનો આધાર રજૂ કરવાનો છે. તો આ રીતે મિત્રો ખાસ તમારે ક્રમમાં આધાર પુરાવા જે છે તે રજૂ કરવાના રહેશે. તો આશા રાખું કે વિડીયો આપને ઉપયોગી થયો હશે. લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આગામી સમયમાં 9થી 10ની શિક્ષણ સહાયકની ભરતીની લેટેસ્ટ અપડેટ આપતા રહીશું. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.